ગુજરાતનું વાતાવરણ છે અત્યારે તેમાં રાજકીય ગરમાવો આવ્યો છે, કારણ કે કડી અને વિસાવદરની પેટા ચૂંટણીઓ યોજાવાની છે. એમાં ખાસ કરીને જે કહેવાય છે ચર્ચિત ચહેરાઓ હોય તો એ છે કિરીટ પટેલ અને gopal italia. અને આજે વાત કરવી છે gopal Italiaની, કારણ કે gopal italia અત્યારે પણ જે જનસભાઓ યોજી રહ્યા છે ત્યારે તેને ખેડૂતોનો રિસ્પોન્સ મળી રહ્યો છે, સાથોસાથ ક્ષત્રિય સમાજના એક અગ્રણીનો પણ રિસ્પોન્સ મળી રહ્યો છે અને તે કહી રહ્યા છે કે તમે જે વિસાવદરની જનતા છે તે Gopal Italiaને મત આપજો. શા માટે મત આપવાની વાત કરી છે આ વિડીયોમાં તેની જ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. જે પ્રમાણે વિસાવદરની પેટા ચૂંટણી યોજાવાની છે ત્યારે અત્યારે gopal italia છે તે પ્રચાર પ્રસારમાં ખૂબ જ વ્યસ્ત છે, પરંતુ કહેવાય છે કે જનતાનો પણ તેને પ્રતિસાદ મળી રહ્યો છે. જામનગરના કરણી સેનાના પ્રમુખ છે શક્તિસિંહ જાડેજા, તેમણે લોકોને એક ફેસબુકમાં વિડીયો મૂકીને અપીલ કરી છે કે તમે Gopal Italiaને મત આપજો. શું કામ Gopal Italiaને મત આપવો જોઈએ? તો કે જે gopal italia છે શિક્ષિત છે અને જે અત્યારની જે સિસ્ટમ છે તેને કહેવાય છે કે એક પ્રકારનો જે ચહેરાની જરૂર છે વિરોધમાં, તેનો આ એક gopal italia એવો એવો ચહેરો છે કે તે વિરોધમાં છે આવશે અને લોકોના કામ કરશે ને તેના બરાબરી કરવા માટે આ ચહેરો બરાબર છે. એટલા માટે તેઓ લોકોને અપીલ કરી રહ્યા છે કે તમે વધુમાં વધુ Gopal Italiaને મત આપજો, જેથી કરીને તે ચૂંટાય અને જે કહેવાય છે કે વિસાવદરના જે પેન્ડિંગ કામો છે, અત્યાર સુધીની જે પ્રાથમિક જરૂરિયાતો છે વિસાવદરની તે સંતોષાય નથી, પ્રાથમિક કામો થયા નથી, જેથી જો વિસાવદરમાં gopal italia જીતશે તો વિસાવદરની જે શકલ છે એ બદલશે. શું કહી રહ્યા છે શક્તિસિંહ જાડેજા તેના પર નજર કરીએ.
હું શક્તિસિંહ જાડેજા, કરણી સેના પ્રમુખ, જામનગર જિલ્લો. હું ફેસબુક, વોટ્સએપના માધ્યમથી આજે વિસાવદરની જનતાને હું એટલો સંદેશો દેવા આવ્યો છું કે gopal italia વિસાવદરથી જે ચૂંટણી લડી રહ્યા છે એ ખરેખર ખેડૂતોનો અવાજ છે, નાના માણસો માટે પણ લડવૈયા નેતા છે, એ બાહોશ છે, નીડર છે, ચારિત્રમાં એના દાગ નથી લાગેલો એવા એ નેતા છે. એ વિધાનસભાની અંદર એકે હજારા છે. વિસાવદરની જનતાને હું નમ્ર અપીલ કરું છું કે આમ આ તક, આ મોકો આપ ન ગુમાવશો. આ આવો ઉમેદવાર બહુ ઓછા મળે છે. આવી તાનાશાહીની સરકારમાં જો એનો ભાજપ સરકાર કાંઈ બગાડી ન શકતી હોય તો તમે સમજી શકો છો કે એની પાસે હોદ્દો હશે તો એ સરકારને શું કરાવશે એમ. કારણ કે આ એક જ એવી વ્યક્તિ છે હવે, બાકી તો બધાય તમે કહું જે કાંઈ આવે છે રાજકીય એ બધાય તો પોતાના રોટલા શેકવા આવે છે. આ ખરેખર નાના માણસ માટે, ખેડૂતો માટે અવાજ બને એવો છે.
અને એનામાં એજ્યુકેશન પણ છે. આઠ ચોપડી પાસ, બીજા જે મંત્રી થઈને બેઠા છે એવો એ નથી, ખરેખર એ લાયક માણસ છે. એટલે આવો મોકો વિસાવદરની જનતા ગુમાવશો નહીં. ફરીવાર આવો મોકો આપણને મળશે નહીં, આવો માણસ પણ આપણને નહીં મળે. કારણ કે સત્ય છે, સત્ય પરેશાન થઈ શકે, પરાજિત નહીં. એટલે વાર લાગે પણ સમય આવે. એટલે હવે વિસાવદરની જનતાના માટે એક સારો સમય gopal italia લઈને આવી રહ્યો છે. તો હું બધાને વિનંતી કરું છું કે બીજે કોઈ પણ પક્ષમાં ક્યાંય મત આપશો નહીં. Gopal Italiaને બહુ જંગીમતીથી જીતાડો. વિસાવદરનો તો વિકાસ કરશે જ, પણ એ એક એવી વ્યક્તિ છે કે વાઘ બચ્ચા સો, સોએ બિચારા, સિંહ બચ્ચો એક, એકે હજારા. એ વિધાનસભાની અંદર એકસો છપ્પનની સામે આ એક બસ છે. માટે સર્વે જનતાને હું દિલગીરી સાથ નમ્ર અપીલ કરું છું કે આપનો પવિત્ર અને કિંમતી મત Gopal Italiaને આપી અને એમને વિજયી બનાવો. આવનારા દિવસોમાં આ તાનાશાહીની સરકાર સામે એક લડવૈયો મજબૂત આપો, જેથી કરીને બીજાની પીડા એ સમજી શકે અને બીજાની મદદરૂપ થઈ શકે એવી વ્યક્તિ છે. એમને આગળ મોકલો પ્લીઝ. જય માતાજી, જય ભારત.
જે પ્રમાણે વિસાવદરમાં શક્તિસિંહ જાડેજા લોકોને કહી રહ્યા છે કે વિસાવદરમાં Gopal Italiaને મત આપજો. હવે જોવું રહ્યું કે Gopal Italiaની જીત થાય છે કે પછી ભાજપ અને કોંગ્રેસ છે તે જીતે છે. તમારું આ મુદ્દે શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.